ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા વિસરતા જતા બેઠા ગરબાનું આયોજન કરાયું. ભારત વિકાસ પરિષદ સેવા અને સંસ્કારના કાર્યોની સાથે ભૂલાતી વિસરાતી જતી પરંપરાને સાચવી રાખવા માટે હર હંમેશ ચિંતિત રહે છે. હિન્દુ સંસ્કૃતિમાં ચૈત્ર મહિનો એટલે માતાજીની આરાધના કરવાનો મહિનો. આરાધના માટે અનેક માધ્યમો છે, જે માતાજીના ગરબા. આ અંતર્ગત ભારત વિકાસ પરિષદ પાટણ શાખા દ્વારા ખાડિયા કાર્યાલય ખાતે બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાટણના વિવિધ વિસ્તારોમાંથી લોકોને આમંત્રિત કરવામાં આવ્યા, જેમાં ગુર્જરવાડો, ઊંચી શેરી, બત્તીવાડો, અર્બુદાનગર, અંબાજીનગર, બ્રાહ્મણની પોળ, ગોળશેરી, મલ્હાર ટીમ, જયવીરનગર, દરજી શેરી, નાગરવાડા જેવી અગિયાર ટીમોએ બેઠા ગરબામાં ભાગ લીધો અને ઉત્સાહભેર માતાજીના ગરબા ગાયા. ગરબામાં ભાગ લેનાર ટીમના દરેક સભ્યોને કુમકુમ તિલક કર્યું અને પ્રોત્સાહિત કરવા સંસ્થા દ્વારા કીટ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહિલા સંયોજિકા મમતાબેન ગાંધીએ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના મંત્રી મમતાબેન ખમારે સંસ્થા પરિચય અને દરેક ટીમને આવકારી હતી. ગરબામાં ભાગ લેનાર બહેનોએ ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત બેઠા ગરબાના કાર્યક્રમને બિરદાવ્યો હતો અને અવિરતપણે આવા કાર્ય કરતા રહીએ તેવી શુભેચ્છાઓની સાથે સાથે તેમના સુંદર પ્રતિભાવ પણ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં શાખાની બહેનો રક્ષાબેન સોની, દીપલબેન કંદોઈ, સંસ્થાના ટ્રસ્ટી ભાનુભાઈ સોની, અશ્વિનભાઈ પારેખ, શાંતિભાઈ સ્વામી અને નિમિષાબેન જાની, સ્નેહાબેન પરીખ, સંગીતાબેન પટેલ, હેતલબેન પટેલ, જસ્મીનાબેન પારેખ તેમજ કારોબારી મિત્રો જોડાયા હતા. કાર્યક્રમના અંતે સમૂહ આરતી કરી પ્રસાદ લીધો હતો. રિપોર્ટર સ્નેહાબેન પરીખ. જોતા રહો Vishva Sarjan news. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.